હવે નેણી વેણી ખાડામાં મેકી છે અને સાફ સફાઈ કરશે અને પછી હવે કરશે લેવલનું કામ ચાલુ. જુઓ મિત્રો, લેવલનું કામ કંઈક હવે કરશે આવું. જો પહેલાં તો નીચે માલ નાખી દીધો છે અને ઉપર એક લાઈન થાંભલાનો એક એંગલ ઊભી કરી નાખી છે. જુઓ મિત્રો, પછી એને ભરશે હવે. જો એને ભરીને આવી રીતે કરી નાખ્યું છે સેન્ટિંગ હેઠે હરિયામાં ભર્યા હતા, હરિયાથી ભર્યું છે. હજી આને પાછું ભરશે ઉપર રહ્યું ને એને. તમને હું આગળ બતાવું, જોજો મિત્રો. ઘણી મજબૂતી કરે છે આને, કારણ કે આવી લાઈન છે જ નહીં આપણે ગુજરાતમાં, મને તો એવું લાગે છે. પહેલી લાઈન આવી મોટી થાય છે. જો આ બધો એનો સામાન છે, આવો કંઈક સામાન છે અને આવા ચાર થાંભલા છે ઊભા કરશે એવા ચાર. તમને બીજા ઓલે લઈ જાઉં હું. જુઓ અહીંયા પણ એવું કામ કરી નાખ્યું છે. હવે બીજું કામ આગળનું કરશે હવે મિત્રો. હાલો મિત્રો, જો બીજું હવે આગળનું કામ તમને બતાવી દઉં જેવું કર્યું છે. જો મિત્રો, આ નીચે પાછું આવું ઓલું કરીને પાછું આવું એક કર્યું છે. જો હજી આ ઉપર હરિયા દેખાય ને એમાં હજી આ કામ કરશે. જો એને ઉપર હરિયા દેખાય ને એને આ કામ કર્યું મિત્રો. હવે એ સુકાય છે એટલે એને બોલ ખોલી છે, ભર્યું છે એ. જો મિત્રો, એવા ચાર કરશે. જો આ રાતનું કામ ચાલુ છે મિત્રો, પૂરું કરવાનું છે ને એટલે રાતનું ઝડપી કામ લીધું છે. લગભગ 1.5 વાગ્યા લગી કામ હાલશે, મારી ગણતરી એવી છે. આ થાંભલાનું કામ રાતે પૂરું કરીને પછી આઈને ખાતું. જુઓ મિત્રો, જો બોલ ખોલીને પતરા કાઢી લે એટલે કંઈક આવો થાંભલો દેખાય. જુઓ મિત્રો, કેટલો મજબૂત થયો, તમે જોઈ શકતા હશો. આ બાયરે છે. જો એક હવે તમને લઈ જાઉં બીજા થાંભલે. આપણે જઈ રહ્યા છીએ બીજા ઓલે મિત્રો. ચાર છે, તમને ચારે ચાર બતાવી દઉં. તમે કન્ટિન્યુ બ્લોગ જોયા રાખજો મિત્રો.
ઘણી મોટી લાઈન કરે છે મિત્રો, અને મજબૂત પણ એટલી જ થાય છે. આનો પાવર સપ્લાય આખા ભારતમાં થાય છે મારી ગણતરીએ. આ બીજો છે, જુઓ મિત્રો, આના પતરા પણ કાઢી લીધા છે મિત્રો. અને હવે મિત્રો તમને ત્રીજો પણ બતાવી દઉં, એ અંદર છે. જુઓ, બે વાડીમાં આવ્યા છે ને બે બહાર છે મિત્રો. આ દેખાય ત્રીજો છે મિત્રો, ચોથો બતાવું. આ ચોથો જુઓ મિત્રો, આવી રીતે ચાર ખાડા છે અને આનું કામ હવે પૂરું થઈ ગયું અંદરનું. હવે બુરાણ કરશે અને પછી આગળ કામ ચાલુ થાય છે મિત્રો, બીજું ઉપરનું થાંભલો ઊભો કરવાનું કામ. તો બ્લોગમાં કેવો લાગ્યો કહેજો મિત્રો, અને આપણા બ્લોગ જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો.